મિસ્ટર ગાંધીને ખબર પડે છે કે જે દેશના મોટા ભાગના સમુદાયને, મહિલાઓને અમે જે ધર્મ દ્વારા, જે વિચાર દ્વારા, જે ષડયંત્રકારી અમાનવીય વિચારસરણી દ્વારા હજારો વર્ષોથી ગુલામ રાખ્યો છે, અને જો અંગ્રેજ સરકાર ડોક્ટર બી આર આંબેડકર, બાબા સાહેબ આંબેડકરની વાત માનશે તો અમે રાજ કોની ઉપર કરશું? કારણ કે આ દેશમાં પેરેલલ બે આંદોલન ચાલતા હતા. એક આ દેશમાં ગાંધી અને અન્ય લોકો દ્વારા આ દેશને, ભારતને અંગ્રેજોના શાસનમાંથી મુક્ત કરવાનું આંદોલન હતું, અને ડોક્ટર બાબા સાહેબ અને આપણા મહાનાયકો એ ગુલામોના પણ ગુલામ હતા, એટલે આ દેશના લોકો માટે આઝાદીનું આંદોલન. આ બેમાં ફેર છે. મિસ્ટર ગાંધી ભારત દેશનું આઝાદીનું આંદોલન ચલાવતા હતા, ડોક્ટર બાબા સાહેબ આ દેશમાં જ જે સવર્ણોના ગુલામ છે, જે બ્રાહ્મણવાદના ગુલામ છે, જે હિન્દુઓના ગુલામ છે, જે ઉચ્ચ જાતિઓના ગુલામ છે, એ દેશના લોકો માટે આઝાદીનું આંદોલન ચલાવતા હતા. અને બીજી પરિષદમાં, ગોળમેજ પરિષદમાં પહેલી વખત અંગ્રેજ સરકારે મિસ્ટર ગાંધીને આમંત્રણ નહીં આપતા, બીજી વખત એમણે ગાંધીને આમંત્રણ નહોતું આપ્યું. આમ છતાં ગાંધીને ખબર પડી, કારણ કે જે જે ગોળમેજ પરિષદમાં ચર્ચાઓ, વાતો અને મુદ્દાઓ ચર્ચાના એ તમામે તમામ ભારતનું પ્રેસ મીડિયા ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાં છાપતા હતા, અને મિસ્ટર ગાંધી એ તમામે તમામ પ્રેસ મીડિયા ટાઈમ્સ ઓફ ઇન્ડિયાના વાંચતા હતા અને જોયું કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જેની ઉપર હજારો વર્ષોથી અમે શાસન કરીએ છીએ એને આઝાદ કરવા માંગે છે. એટલે બીજી ગોળમેજ પરિષદમાં અંગ્રેજોએ આમંત્રણ નહોતું આપ્યું, આમ છતાં બીજી ગોળમેજ પરિષદમાં જાય છે. બીજી ગોળમેજ પરિષદમાં જાય છે એટલું નહીં, કહે છે કે દલિતોનો તારણહાર હું છું, એમનું નેતૃત્વ, એમનું પ્રતિનિધિત્વ હું કરું. અને કહેવા, કારણ કે હવે તો રજૂઆત શબ્દ સને બદલે સાહિત્યકારની ભાષામાં કરવી પડે, એ અંતર્ગત કદાચ ગાંધીજીએ કીધું હોય કે હું દલિતોની દાયણ છું, આ લોકોની પીડા શું છે. અને જે ડોક્ટર બાબા સાહેબ કહે છે કે અસ્પૃશ્યો, અછૂતો એ હિન્દુ ધર્મનો ભાગ નથી, પરંતુ હું દ્રઢપણે કહું છું કે તમામે તમામ હિન્દુ છે અને હું દલિતોની દાયણ છું. અને ડોક્ટર બાબા સાહેબે એ વખતે કીધું કે પીડા તો માં જનેતાને હોય, પીડા દાયણને ન હોય, પીડા તો માં જનેતાને હોય, અને તો હું માં જનેતાનો રોલ અદા કરું છું સાહેબ.
ડોક્ટર બાબા સાહેબે એક માતા જેમ પોતાના બાળકને પોતાના જીવ કરતા પણ વધુ સાચવે છે અને લાડકોડથી મોટા કરે છે. ડોક્ટર બાબા સાહેબે એમના હજારો સંતાનોને, પોતાના ચાર ચાર સંતાનોને કુરબાન કરીને જે આપણા માટે કર્યું, શું એક માં જે કરે એ ડોક્ટર બાબા સાહેબે નથી કર્યું એમ કહી શકાય? અને ડોક્ટર બાબા સાહેબે એ વખતે વાત કરી અને ગાંધીજી અને ડોક્ટર બાબા સાહેબનો ગોળમેજ પરિષદમાં ટકરાવ થાય છે. અને કેવો ટકરાવ થાય? જે ટકરાવે, જે અંગ્રેજ સરકારે પહેલી ગોળમેજ પરિષદમાં કોઈ કોમ્યુનલ એવોર્ડ આપીને, જે એવોર્ડ હજુ પણ ભારત સરકારમાં સ્થાપિત છે પરંતુ એનું અમલ નથી થતું. જો અમલ થાય તો આ દરેકના ઘરે રાજા પેદા થાય ને કોમ્યુનલ એવોર્ડમાં એવા હક અને અધિકાર અંગ્રેજ સરકારે આપણને આપેલા હતા. પરંતુ મિસ્ટર ગાંધી બીજી ગોળમેજ પરિષદમાં ડોક્ટર બાબા સાહેબના કટ્ટર વિરોધી, આ દેશના શોષિતો, પીડિતો, વંચિતો એના કટ્ટર વિરોધી, એમણે ડોક્ટર બાબા સાહેબનો વિરોધ કરે છે અને કહે છે કે અસ્પૃશ્યો હિન્દુ સમાજનો હિસ્સો છે. ડોક્ટર બાબા સાહેબ કહે છે, તો મને ચાર સવાલોના જવાબ આપો. મને મિસ્ટર ગાંધી તમે ચાર સવાલોના જવાબ આપો. જો અસ્પૃશ્ય સમાજ હિન્દુ સમાજનો હિસ્સો હોય તો શું તમે તેની સાથે બેસો છો ખરા? એનો જવાબ ના હતો. તો બીજું કે તમે એની સાથે બેસીને જમો છો ખરા? તો કે ના. તો એ અસ્પૃશ્ય સમાજને જે જાહેર સ્થળોએ તમે પાણી પીવો છો, તમે પાણી ભરો છો, એ જાહેર સ્થળોએ અસ્પૃશ્ય સમાજને પાણી પીવા માટે કે પાણી ભરવા માટે અનુમતિ આપો છો? તો જવાબ ના હતો. તો પછી એમણે કહ્યું કે આ અસ્પૃશ્ય સમાજ જેને તમે હિન્દુ સમાજનો હિસ્સો માનો છો એની સાથે તમે રોટી બેટીનો વ્યવહાર કરો છો ખરા? તો જવાબ ના હતો. અને પાંચમો સવાલ કહી શકાય કે આ અસ્પૃશ્ય સમાજ જેને હજુ પણ હિન્દુ દેવી દેવતાઓમાં શ્રદ્ધા છે, વિશ્વાસ છે, જેને પોતાના ઈષ્ટદેવ, પોતાના તારણહાર, પોતાના ભાગ્ય વિધાતા માને છે, એ મંદિરમાં એમને પ્રવેશ આપો છો કરાય કે ના? એનો મતલબ અસ્પૃશ્ય સમાજ એ હિન્દુ સમાજનો હિસ્સો નતા. મિસ્ટર ગાંધી અકળાઈ જાય, ઊભા થઈને જતા રહે, જતા રહે છે. એ પછી જ્યારે રાતે સુવે છે અને જોવે છે કે અહીંયા તો હું એકલો પડી ગયો, મારી બાજુ બીજા કોઈ ભારતમાંથી આવેલા સંગઠનને લઉં, કારણ કે લોકશાહીના મૂલ્યની મિસ્ટર ગાંધીને ખબર હતી, આપણને નથી.
એને એવું લાગ્યું કોઈ એવું સંગઠન હોય જે મને સમર્થન કરે તો કદાચ ડોક્ટર બાબા સાહેબના આ સવાલોનો જવાબ આપું. એટલે એમણે રાત્રે મુસ્લિમ લીગના નેતા, મુસ્લિમ પ્રતિનિધિ મંડળ જે આગા ખાનના નેજા નીચે, પ્રતિનિધિ નીચે હતું, એમને રાત્રે પોતાના જે જગ્યાએ રહેતા હતા એ નિવાસસ્થાને મિસ્ટર ગાંધી મુસ્લિમ લીગના નેતાઓને બોલાવે. એ લોકોની ચૌદ માંગણીઓ હતી મુસ્લિમ લીગની. ગાંધી એમને બોલાવે છે અને કહે છે કે તમે ભારતમાંથી ગોલમેજ પરિષદમાં હિસ્સો લેવા આવ્યા અને તમારી જે જે માંગણીઓ છે એ ચૌદે ચૌદ માંગણીઓ લાવો, એમાં હું દસ્તખત કરીશ કે મને કોઈ વાંધો નથી. સાંભળજો, મુસ્લિમોને તમામ હક અને અધિકાર મળે એના વિરોધી ગાંધી નહોતા. હું એ માત્ર ગાંધીની વિરોધ કરવાની વાત નથી, જ્યાંથી સમસ્યાની શરૂઆત થઈ છે એની હું વાત કરું છું, અને એમાં ગાંધી હોય તો કરવી પડે, સીધી વાત છે. એટલે મુસ્લિમ લીગના નેતાઓને કીધું, લાવો તમારી જે સમસ્યાઓ છે, તમારા જે પ્રશ્નો છે એમાં હું દસ્તખત કરું છું. એટલું ને કોરો કાગળ આપ્યો, તમારી જે માંગણીઓ બીજી પણ લખો, મને કોઈ વાંધો નથી. એટલે આગા ખાને કીધું, એ તો બનિયા હે, ये तो बनिया है और बनिया कभी बिना कुछ लिए कभी देता नहीं है, अगर देता है तो हमसे चाहता क्या है। बनिया कभी बिना कुछ लिए कभी कुछ देता नहीं है और अगर बिना मांगे सब कुछ देता है तो हमसे चाहता क्या है। એટલે એમણે ગાંધીને સવાલ કર્યો કે આટલી મહેરબાની તમે અમારી ઉપર કરો છો, તમારો આભાર, પણ અમે તમને સવાલ કરીએ છીએ, આ મહેરબાની ના બદલામાં તમે અમારી પાસે ઈચ્છો છો શું? આ તમે અમારી ઉપર જે મહેરબાની કરી રહ્યા છો તો એના બદલામાં તમે અમારી પાસેથી અપેક્ષા શું રાખો છો? અને એ વખતે મિસ્ટર ગાંધીએ કીધું કે ડોક્ટર બાબા સાહેબના વિરોધમાં તમારે મતદાન કરવાનું છે. એટલે પહેલા લોકો, કારણ કે ડોક્ટર બાબા સાહેબના વિચારોથી પ્રભાવિત હતા, ત્યાંથી ઊભા થઈ અને આવતા રહે છે, ડોક્ટર બાબા સાહેબને મળે છે કે અમે રાત્રે ગાંધીએ અમને મળવા બોલાયા હતા, અમે ગયા હતા અને અમારી તમામે તમામ માંગણીઓમાં એમણે દસ્તખત કરેલા છે. એટલું જ નહીં, કોરો કાગળ પણ આપેલો છે કે તમારે જે માંગવું હોય માંગો. એટલે ડોક્ટર બાબા સાહેબે કીધું કે તમારો જવાબ શું હતો? એટલે અમે કીધું કે અમે ગાંધી સાથે નથી, એટલે ગાંધીની વાત ગળી નહીં દાળ, એટલે એમણે ઊભા થઈને કીધું કે જો કોમ્યુનલ એવોર્ડ ડોક્ટર બાબા સાહેબે જે રજૂઆત કરી છે, એમની જે માંગણીઓ છે અને અંગ્રેજ સરકાર જો કોમ્યુનલ કોમ્યુનલ એવોર્ડ ભારતમાં લાગુ કરશે તો હું મારા પ્રાણ ત્યજીને પણ એને અટકાવીશ. અને આવતા રહેશે. અને એમની આ ઘોષણાથી એમની ધરપકડ થાય છે અને પુનાની યરવડા જેલમાં એમણે આપણી વિરુદ્ધમાં અનશન કરે છે. એમણે આપણી વિરુદ્ધમાં અનશન કરે છે અને એ પછી જે પરિસ્થિતિ સર્જાય છે, વડીલો, યુવાનો, કદાચ થોડોક સમય લાગશે, કારણ કે જે વાત હું ડોક્ટર બાબા સાહેબની કરી રહ્યો છું, જો જે વાત હું ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની કરી રહ્યો છું, પરંતુ હું એટલેથી અટકવાનો નથી, કારણ કે ડોક્ટર બાબા સાહેબ જે સંવિધાનના નિર્માતા છે, એમની જે જ્ઞાનની ભૂખ હતી અથવા તો પુસ્તક પ્રેમ હતો, અને એ જ્ઞાન થકી આ જગતમાં, ભારતમાં જે લોકોનો એમણે ઉદ્ધાર કરેલો એના માટે ત્યાગ મૂર્તિ માતા રમાબાઈએ જે કહેલું, હવે પછીના બીજા ચેપ્ટરમાં આપણે હવે વાત કરવાનું છે સાહેબ. એટલે એ ગોલમેજ પરિષદમાં જ્યારે નિર્ણય નહીં આવતા પુના કરારની જે વાત હતી એની શરૂઆત થાય છે અને ડોક્ટર બાબા સાહેબ ગાંધીજી સામે આવે છે અને કહે છે કે મારે કોમ્યુનલ એવોર્ડ જોઈએ છે. એમાં બે મતનો અધિકાર સેપરેટ ઇલેક્ટોરેટ હતો, જે ડોક્ટર બાબા સાહેબની વાતની વિરુદ્ધમાં જઈ અને ગાંધીજીએ આમરણ ઉપવાસ કરેલા અને પરિસ્થિતિ એ સર્જાણી કે સમગ્ર ભારતના લોકો, કારણ કે એ વખતે અત્યારે પણ હજુ હું અને તમે ડોક્ટર બાબા સાહેબની વાતને સમજવા માટે અસમર્થ છીએ, તો એ વખતના લોકો કદાચ નહીં સમજી શક્યા હોય અને ગાંધીના પ્રભાવમાં હશે, એટલે મોટા ભાગના લોકોની સહાનુભૂતિ ગાંધી તરફ હતી. એટલે ગાંધીના તરફદારો વધી ગયા. આમ છતાં ડોક્ટર બાબા સાહેબ ટસકે મસ નહોતા થતા. એમણે કીધું મારે કોઈ પણ ભોગે કોમ્યુનલ એવોર્ડ આ અંગ્રેજ સરકાર ભારતમાં લાગુ કરે એ જ વાત છે. ગાંધીજી એની વિરુદ્ધમાં હતા અને એમના જે ઉપવાસ ચાલુ થાય છે ગાંધીજીના ધર્મપત્ની ડોક્ટર બાબા સાહેબ પાસે જાય છે અને કહે છે કે મારા પતિનો જીવ બચાવો. ડોક્ટર બાબા સાહેબ કહે છે કે તમારા પતિને કહો પોતાની હઠ છોડે, હું પણ ઈચ્છું છું કે તમારા પતિ જીવે, પરંતુ તમારા એક ચૂડલા પાછળ મારી હજારો કરોડો બહેનોના ચૂડલા નંદવાય હું હરગીજ ઈચ્છતો નથી. બાબા સાહેબ સહમત ન થયા એટલે એટલે ગાંધી અને કહેવાતા સવર્ણો જે હજારો વર્ષોથી આપણી ઉપર શાસન કરતા હતા, એમણે ડોક્ટર બાબા સાહેબે જે અસ્પૃશ્ય સમાજ માટે જેમની ઉપર એમણે રાજ કરતા હતા એ લોકોના ઘરે જઈ અનેક લોકોને માર્યા સાહેબ. આ આપણો ભૂતકાળ છે. અનેક લોકોને ઘરમાં ઘૂસીને માર્યા, અનેક મહિલાઓના સાહેબ બળાત્કાર થયા. એ વખતે ડોક્ટર બાબા સાહેબ સામે જ્યારે મિસ્ટર ગાંધી આવે છે અને બાબા સાહેબ એમની વાત નહીં માને, ત્યારે ગાંધી અને કહેવાતા હિન્દુ લોકો આપણા ઘરે જઈ અનેક લોકોને મારે છે, નાના બાળકોને મારે છે, યુવાનોને મારે છે, ઘણી જગ્યાએ બળાત્કાર થાય છે, લોહી લુહાણ કરે છે, જીવતા સળગાવે છે, અનેક લોકો સાહેબ મરે છે અને ખેત ખલિયાનમાં જવા નથી દેતા. એટલે ડોક્ટર બાબા સાહેબને આપણા લોકો લોહીથી પત્ર લખે છે અને કહે છે કે બાબા સાહેબ, અમે સમજી શકીએ છીએ કે તમે અમારા માટે લડો છો, ગાંધીજી સામે તમે ન ઝૂકો એવું અમે પણ ઈચ્છીએ છીએ, પણ જે સમાજ માટે જે સમાજ માટે તમે લડો છો એ સમાજ જ નહીં હોય તો તમે કરશો શું? આ પરિસ્થિતિ એ વખતે સર્જાણી હતી સાહેબ. એટલે બાબા સાહેબ વિચારે છે, પછી ટ્રસ્ટ મત નથી થતા, પરંતુ એક વખત રાત્રે ડોક્ટર બાબા સાહેબ નીકળે છે અને આ વાત ગાંધીના જેને સેક્રેટરી કે પીએ કહેવાય મહાદેવભાઈ દેસાઈની ડાયરીમાં લખેલી છે સાહેબ. હું જે વાતો કરું ઓન પુરાવાની વાતો છે. રાત્રે ડોક્ટર બાબા સાહેબ નીકળે છે, ગાંધીના કહેવાતા ગુંડા ડોક્ટર બાબા સાહેબને આવીને કહે છે કે ડોક્ટર બાબા સાહેબે કીધું કે સામે જે થાંભલો છે ને ત્યાં મને બાંધી અને ગોળી મારો તો પણ હું મૂકવાનો નથી. પોતાની જાનની ચિંતા નથી. પરંતુ જ્યારે એમને અવારનવાર પત્રો મળે આપણી સમાજના વડીલોના, યુવાનોના, કહે છે કે બાબા સાહેબ, જે સમાજ માટે તમે જંગ કરો છો એ સમાજ જ જીવિત નહીં હોય, એટલે બાબા સાહેબ ક મને એ પુના કરારમાં સહી કરે છે સાહેબ. જેને આપણે પુના કરાર આપણા માટે કાળો દિવસ હતો, એમાં એ સહી કરે છે અને એ પત્રમાં લખે છે કે હું ગાંધીની વાત એટલા માટે માનું છું કે એની એક જિંદગી જાય, હું કોઈ પણ મરે એના તરફેણમાં નથી, પરંતુ એ એક જીવ બચાવવા મારા અનેક જીવો જાય એ વાત સાથે હું સહમત નતો અને આ સમાજને બચાવવા માટે હું પુના કરારમાં સહી કરી. અને આપણો એ ગોજારો દિવસ પુના કરાર ચાલુ થાય છે. ડોક્ટર બાબા સાહેબ કમ અને રોતા રોતા રડતા ચહેરે જ્યારે બહાર નીકળે છે ત્યારે પત્રકાર ડોક્ટર બાબા સાહેબને સવાલ કરે છે કે બાબા સાહેબ, તમે આ શોષિત, પીડિત, વંચિત, અછૂત, ગરીબ, બીમાર સમાજ માટે કોમ્યુનલ એવોર્ડ નામનું ફળ લઈને ગયા હતા, પરંતુ મિસ્ટર ગાંધીએ એ ફળ લઈ દીધું અને પુના કરાર નામના છાલડા તમારી ચહેરા ઉપર ફેંક્યા છે, તમે શું કરશો? ત્યાં ડોક્ટર બાબા સાહેબ કહે છે, બાબા સાહેબ કહે છે કે હું પણ મિસ્ટર આંબેડકર છું અને એ છાલડામાંથી પણ હું અર્ક બનાવીશ, એને ગોળીઓ બનાવીશ, પણ મારા આ બીમાર, આ ગરીબ, આ અસ્પૃશ્ય, દયામણા ચહેરાવાળા આ સમાજને હું મરવા નહીં દઉં. અને એ પછી એમણે ભારતીય સંવિધાનના નિર્માતા બને છે. ડોક્ટર બાબા સાહેબનો સંઘર્ષ એક વખત વાંચો સાહેબ, તમે સતત રડતા રહો. એટલું નહીં, એ જે સંવિધાન માટે એમણે સંઘર્ષ કર્યો એ કરતા વધુ ધન્યવાદ જો કોઈને આપવાના હોય તો એમના માતા પિતા અને એમના ધર્મપત્ની માતા રમાબાઈને આપવા શકે.